રાતે વરસાદ ગાજવીજ સાથે આવ્યો પણ થોડોક ખસી ગયો, આવ્યો નહીં. માં જો આ મોર છે ને થાંભલામાં બેઠો છે, હવે કદાચ એને કરંટ પણ આવી શકે, કારણ કે એની પોંખડી આખી બાજુ ફેલાયેલી છે. <laughs> માટે મોટી ગિફ્ટ લાવ્યો હતો એના બર્થડેની. બર્થડે કદ તારો શું? બોલીને. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું વીડિયો. આશા કરીશ બધા ઠીક છે. તો મસ્ત સવાર પડી ગયું અને રાતે વરસાદ ગાજવીજ સાથે આવ્યો પણ થોડોક ખસી ગયો, આવ્યો નહીં. થોડાક થોડા ઘણો આવ્યો, પેજ પેજ થયો એટલો, એક બે ઓગળ પેજ થયો એટલો આવ્યો હશે. અને વાતાવરણ એકદમ મસ્ત થઈ ગયું. આવશે ખરી, આવ્યો છે એટલે. તો માં ભેંસું બદલાવે, પાપા જુવાર કાપીને ભેંસું નાખશે. ઉલી તો ખાડ કરી બધું તાન તાર. વરસાદની વાત બિલકુલ ના થાય. થોડોક વરસાદ આવ્યો ને તોય જેટલા આ બધું ઘાસ બળતું હતું અને અનાજ એ તરત <laughs> થોડા ઘણા વરસાદથી પણ સારું થયું. અને એટલો બધો ઘણો ના બોલી શકાય, પણ આવ્યો છે તો કદાચ આજ રાતે દિવસે આવશે ખરી એમ. આવા વરસાદમાં જો આ મોર છે ને થાંભલામાં બેઠો છે, હવે કદાચ એને કરંટ પણ આવી શકે, કારણ કે એની પોંખડી આખી બાજુ ફેલાયેલી છે. <laughs> હાથી કીને મરવાનો થયો. આખા ઉનાળાની ધૂળ ચોટેલી ઝાડખા માથે હોય ને, અને ચોમાસાનો પહેલો જ વરસાદ આવે, આખા ઝાડ સાફ થઈ જાય અને એનો નજારો જોવાની મજા અલગ થઈ, એકદમ ક્લીન. ના ના આપણે બગીચામાં ફુવારાથી પાઇપલાઇનથી એને એકદમ સાફ કર્યા હોય એવા થઈ જાય.
તો બસ ટાઈમ થતો એમ <clears throat> નાહી લીધું અને નાહીને કાલે જે દિવાલ કરીને એને પાણી પાવાનું થશે આજે. તો આપણે ફટાફટ એમને પાણી પાઈ દઈએ. તો બસ જમી લીધું ને હવે નીકળશું ઓફિસ તરફ. ટાઈમ થયો છે પોણા નવ થઈ ગયા અને ગરમી છે આજે. અધૂરો વરસાદ આવે ને તો એ દિવસે ઓફ બહુ પડે. થાકી ગયા હો, એક બાજુ ઓફિસનું કામ, એક બાજુ ગરમી. વાગ્યા સાડા પાંચ. તો ભાઈ હાલ ઘરે આવ્યો ઓફિસથી અને ashu માટે મોટી ગિફ્ટ લાવ્યો હતો એના બર્થડેની. બર્થડે કદ તારો ashu? ashu કે બર્થડે દાતરી, હવે શું ગિફ્ટ લાયા? લો એને તમે કાંઈ ના મંગાવતા. એક તારું ને એક બબુનું. તારું ચીયું, બબુનું ચીયું.
તારું ચિયું? ઓહો, વાહ તો વાહ. બે ના હોય, એકલો ગમે હો, એમ ના પડે.
પાડી
એ તો નીકળી ગયો.
દસ
જેસીબી ચાલુ, જેસીબી.
દસ
ઓહો, હા, એને શું કહેવાય? જેસીબી હે યાર.
આ
હા, બસ આની સાથે વીડિયો એન્ડ કરીશું. મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી વંદે માતરમ, જય હિન્દ. અગર વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
તો આશા રાખીશ તમને વીડિયો ગમ્યો છે. ગમ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા.
Bye bye.
Bye bye કે. અને તારા માટે શું લાવ્યું પીએમ આજ?
બાય બાય. માજી સીબી કરતા લો.
ઈ ચેટ છે રમવાનું.
માલે અહીંયા અંદર
તારે આયા ને બેન ભાઈ ને વળતી નિકાલે પાછી નકીને ટાયર ખોલીને પાછો આલીશ બરો.
ઓ વડી. ના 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 ના.
હમ હમ હોવે. બપોરે ત્રણ વાર ફોન આવ્યો, પપ્પા જેસીબી ને ખટારો. વળી બે વાગે, પપ્પા જેસીબી ને ખટારો. બધું ફોન કરતો આવડી ગયો છે એને. એ તો કઈ દફા છે નહીં.
હવે મને આવી ગયું છે.